101 રૂપિયો આપીને જય છે. જેને જય બોલાવ્યું હોય આમાં આમાં રાઉન્ડમાં જય બોલાવી દઉં. ચાર બાયુમાં જમીન બેઠા છે અને અધેવાડેથી આવેલા મહેમાન ધનકડી ધનભાઈ. અરે આવડી આ જગ્યાની મારી પાસે 1 રૂપિયો વાપરી જાય અને એને 77 રૂપિયાનો હિસાબ નો આપી દઉં ને અને એનો ખજીનો કોઈ જુગની મારી પાસે ખોટવા દઉં ને તો મને નાયણની દેવીને, મને વશરામની દેવીને, મને પીરની દેવીને, મને ચારને ખોટ લાગી જાય. મારી નાય ચારને ખોટ લાગી જાય. મારી નાય મને ચારને ખોટ આપીને ભાવથી જય બોલાવે છે. નારાયણ દાદા દાદા ચાર ભાઈઓ નામ 100 રૂપિયા આપી બીજા જહમુરિયા પરિવાર એમને ભાવ જાગ્યો. વિહોતમાની જય બોલાવે છે. બોલો વિહોતમાના નામની, નારાયણ દાદા વશરામ દાદાના નામની. અત્યારે તો બધા મોજમાં હોવા પડે. અત્યારે મારી દેવી મારી માં વીડી 20 હાથ વાળી 20 પગ 200 રૂપિયા આપી બીજા વિહોતમાની જય બોલાવે છે. વિહોત મેલડી ધન ઘડી ધનભાઈ 200 રૂપિયા આપી વિહોતમાં મેલડી માની જય બોલજો. બે હાથ ઊંચા કરીને જય તો બોલો. બોલો વિહોતમાના નામની, વિહોતમાના નામ, મેલડી માના નામની. તમારું નામ શું ભાઈ? ધન ઘડી ધનભાઈ 500 રૂપિયાની જય બોલ. ભાઈના ભાવ છે. બોલો વિહોત. હે માનો ક્યાંથી ન રથડો હાલ હે માનો ક્યાંથી ન રથડો હાલો રે જોગણી મારી હાલો ને જોવા. હે માને માતને અમીના સાટા ઉડ્યા રે મારી તને અમીના સાટા ઉડ્યા. મારું સરસ્વતી હા, મારું સરસ્વતી હા, મારું સરસ્વતી એ બુઆ દાદા, એ બુઆ દાદા, એ બુઆ દાદા. રે માતને કનારી વનડો વાલો. એ રમ્યા, એ રમ્યા, એ રમ્યા. મારે આ આજ 28, 29 દી, 29 દી જેવું થયું, મહિના જેવું, કારણ કે હવા મહિનો થઈ ગયો છે. અહીંયા થોડાક આ મોઢા દેખાડજો. ભુવા દાદા ફોન આવ્યો તો આમ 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 પાવો, આમ પાવો. પૈસા પૈસા વિશ્રામની દેવી કહેવાય, હોળે કળાની થઈ. હે, હવે મોજ જ કરાવવાનો છે અને બધા મોજમાં રહેજો. ઘડીક 2 મિનિટ બધા આગળ રહેજો. ભુવા દાદાને રમાડવાના છે. ભાઈ ભાઈ, એટલે ભુવા દાદાને બે પાંચ પગ આપણે રમાડવી અને પછી આપણે મજરો ગાવી. બધા રમજો, પણ ભુવા દાદાને એક અલગથી રમજો. ભુવા દાદાને રમવા દેજો અને જેને જે વાપરવું હોય એ વાપરી લેજો, મનની મનમાં ન રહેજો. આજ તો મારા બાપ નારાયણ વિશ્રામની દેવી હોળે કળાની થઈ ઉતરી છે. ભાઈ ભાઈ ભાઈ. એ મજરો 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 લ્યો ને માતાજી, મજરો લ્યો ને માણેકના સોગા, મજરો લ્યો ને માણેકના સોગા. જય જય વિહોતમા, જય જય વિહોતમા, જય જય વિહોતમા.
મધરો લ્યો ને માડી લ્યો ને માડી લ્યો ને માડી લ્યો ને બાપા લ્યો ને લ્યો ને લ્યો ને બાપા લ્યો ને. વી હોય દેવી મારી, વી હોય દેવી લ્યો મધરો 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 લ્યો ને માણેકના શોખમાં, મધરો લ્યો ને માંડવાની જગ્યામાં. આ મોજ હા, આ મોજ હા. કુંઢાની કુંઢાની કુંડાની અસવારી વિહોજ મારી, મજરો લો ને માણેકના શોખમાં, મજરો લો ને માણેકના શોખમાં. કુંઢાની અસવારી શોભી શોભી મારી વિહોજને શોભી બાપા શોભી શોભી શોભી. કુંઢાની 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 અસવારી વિહોજ મારી, મજરો લો ને માણેકના શોખમાં, મજરો લો ને માણેકના શોખમાં. બોકડની બોકડની ઘેટાની અસવારી મંડાઈ મારી, મજરો લો ને માણેકના શોખમાં, મજરો લો ને માણેકના શોખમાં. જો ભાઈ, મહેરબાની કરીને આ બધું અમારું બગડી જશે. ભુવા દાદા, અહીંયા કોઈ ગલાલના ઘા ન કરે ખોટા.